આ સૌથી એમની જે તમે જ્યારે જન્મ્યા ત્યારે તો મને એવું લાગે છે કે એમનો એક સરસ મજાનો પીરિયડ ને બધું ચાલી રહ્યું હતું.
યસ.
તમે ક્યારે એમના મોઢે એ સમય સાંભળ્યો છે કે જ્યારે એમના મૃત્યુ પછી ખાસ તો એ કહાનીઓ બહુ બધા લોકોએ વારંવાર કહી કે એ સ્ટ્રગલમાં એ ભાઈઓએ એકબીજાને કેવી રીતે સાચવ્યા હતા?
એ શું છે, અદ્ભુત બે ભાઈઓનો પ્રેમ જે છે ને, એટલે 6 મહિનાના પપ્પા, આટલા નાના બાળક પોતાના મા એટલે મારા દાદી દલીમાં ધાવણ ધાવી રહ્યા છે અને લોકો એમને ખેંચી રહ્યા છે, કેમ કે એ દાદી ગુજરી ગયા છે ગરીબીમાં, ઈલાજના પૈસા નહોતા એટલે એ ગુજરી ગયા છે. અને નાનું બાળક 6 મહિનાનું, જે મહેશ બાપા ત્યારે 6.5 7 વર્ષના હતા, એ પણ નાના બાળક જ હતા. એમણે જે એ લીધું એ નરેશ કનોડિયાને, અને એ જે છેક સુધી બે ભાઈઓનો જે પ્રેમ રહ્યો, જે છેક સુધી એમણે જે ગીત બનાવ્યું, સાથે જીવશું, સાથે હરશું, સાથે ફરશું, સાથે મરશું, એ એકચ્યુઅલી ચરિતાર્થ કર્યું એમણે.
હમ હમ
એ વાત ખાલી ગીતમાં નથી લીધી એમણે, એમણે આખી એમની લાઈફ જ એની ઇર્દ ગિર્દ કરી, આખી લાઈફ. એટલે બાપાને છેલ્લે પેરેલિસિસ થયું તો 6 વર્ષ છેલ્લા પપ્પાની પણ આટલી બધી ઉંમર, બાપા પણ વોઝ આટલી 87, 88, એટલે તોય પપ્પા રોજ રાત્રે બાપાના પગ દબાવે કે એમને રાત્રે ઓઢાડે, એમની સેવા કરે, બહારગામ બહુ ના જાય, કારણ કે મહેશભાઈ બીમાર છે તો મારે અહીંયા ઘરે રહેવું પડશે. શૂટિંગનો ટાઈમ હોય તો એ શૂટિંગ વહેલું એ પેકઅપ કરાવે, એ રીતે, because Mahesh બાપાને સાચવવા છે. સો can you imagine, આ ઉંમરે પહોંચ્યા પછી પણ, આટલી નામ, આટલી પ્રસિદ્ધિ પછી પણ આ પ્રકારની લાગણી. હું તમને કહું કે આ લોકો શું છે, મહેશ કુમાર પાર્ટીના શોઝ કરે, ફિલ્મો કરે, મ્યુઝિક આપે, બધું જ કામ કરે. પપ્પા મહેશ કુમાર પાર્ટીમાં છે ને શોઝમાં એક એક મિનિટમાં એક એક કપડાં બદલીને આવે, ગાય, નાચે, આ તે બધું બહુ જ સોલિડ. એટલે એમને ગોટલા ચડી જાય પગમાં, because સવારથી શૂટમાં હોય, સવારે શૂટિંગ કર્યું હોય અને પછી રાત્રે શો ક્યાંય પણ હોય, બરોડા શૂટ ચાલતું હોય તો સુરત કે રાજકોટ કે ગમે ત્યાં શો હોય રાતનો, પાછા ટ્રાવેલ કરીને આવે તો રાત્રે બહુ થાક્યા હોય.
હમ
આપણે સાંભળ્યું છે કે લક્ષ્મણ રામના પગ દબાવતા હતા, પણ ભાઈ અમારા ત્યાં તો રામ લક્ષ્મણના પગ દબાવતા હતા.
હમ
મહેશ બાપા પગ દબાવે પપ્પાના કે તું થાકી ગયો હોઈશ નરેશ, સૂઈ જા તો. કેમ કે બે ભાઈઓએ બધે ટ્રાવેલિંગ સાથે એ લોકો જ હોય ઘરે, મમ્મીને ઉમા કાકીને એ બધા અમને લોકોને સાચવતા હોય, બાળકોને ને બધાને.
હમ હમ
તો એ બે ભાઈઓ એકબીજાને એટલે પગ દબાવે બાપા પપ્પાના. પછી સવારે બાપા ઉઠે તો પપ્પા વહેલા ઉઠી જાય, મહેશ બાપા થોડા લેટ ઉઠે, તો એમના ટૂથબ્રશ ઉપર ટૂથપેસ્ટ લાગેલું હોય,
કપડાં ઇસ્ત્રી.
અંડરગાર્મેન્ટ્સ પપ્પા ધોતા હતા મહેશ બાપાના, એ બધું ઇસ્ત્રી વિસ્ત્રી કરીને અપ ટુ ડેટ મહેશ બાપાનું બધું રેડી રાખ્યું હોય. સો આ જે બોન્ડ ને સાહેબ, I have never seen ભાઈઓ વચ્ચેનો આવો બોન્ડ. અત્યારે હવે હું પણ કંઈ બહુ નાનો નથી રહ્યો. Throughout my life I have seen a lot in life. આ બોન્ડ મેં ક્યાંય નથી જોયું. અને એ બોન્ડ કન્ટિન્યુ ક્યાં સુધી થયું તમને if I have time તો એક ઇન્સિડન્ટ બીજું કહું કે પપ્પાને થયું કોરોના.
હા, યસ, હા.
મહેશ બાપા ઓલરેડી પેરેલિસિસમાં 6 વર્ષથી હતા. હવે પપ્પાને કોરોના એ હદનું થયું કે એમને એડમિટ કરવા પડ્યા.
હમ.
એડમિટ કર્યા પછી ડૉક્ટરે કીધું કે બહુ હાઈ લેવલનું થઈ ગયું છે, અને આ 2020ની વાત એટલે તો પીક ઉપર હતું બધું, બહુ ખરાબ, 19-20 તો કેટલા ખરાબ ગયા બધાના.
હા.
સો એટલે કે હવે વેન્ટિલેટર કરવું પડશે. વેન્ટિલેટર મીન્સ પપ્પા બેહોશ, વેન્ટિલેટર. હવે સમય આવ્યો તો મહેશ બાપાને મેં આજ સુધી ત્યાં સુધી કીધું નહોતું કે પપ્પાને એડમિટ કર્યા, because પેરાલિટિક ઓલરેડી હતા. સો પછી મેં કીધું, બાપા એક વાત કહું? મેં કીધું હા બોલ. એટલે કે પપ્પાને આ રીતે કોરોનાની બહુ સિરિયસ અસર થઈ ગઈ છે અને એમને વેન્ટિલેટર ઉપર મૂકવા પડ્યા છે. ચૂપ થઈ ગયા. 2 દિવસ કંઈ આમ ખાય નહીં, કંઈ પીવે નહીં, કશું નહીં. 2 દિવસ પછી સવારે ઉઠાડવા ગયા તો ઉઠ્યા નહીં. He left. આઘાત લાગી ગયો.
હમ.
મારો ભાઈ, એમને નહોતું કોરોના, મહેશ બાપાને આઘાત લાગ્યો.
હમ.
મારો નરેશ વેન્ટિલેટર ઉપર, આ આઘાત.
હમ.
એટલે હું ત્યાં મેં કીધું આ સિચ્યુએશન હું કેવી રીતે સંભાળું? Because પપ્પા વેન્ટિલેટર ઉપર,
હમ. હા.
મહેશ બાપા જતા રહ્યા, એન્ડ ઘરમાં બધા લેડીઝ, મોટા ભાઈ, અમે શું કરીએ આમ? Because પગ નીચેથી જમીન જ ખસી ગઈ હતી મારી. શું કરવાનું?
હમ.
અને આવા વ્યક્તિઓ જ્યારે હોય ને સ્તંભ જેવા, એ લોકો અચાનક સાથે બેનું આવું કંઈક થાય તો શું થાય?
યસ.
પણ હું રડ્યો નહોતો. એન્ડ then વડાપ્રધાનશ્રીનો સવારે ફોન આવ્યો. હજી તો પાર્થિવ શરીર મહેશ બાપાનું ઘરમાં જ હતું ને ત્યારે આવ્યો હતો મોદી સાહેબનો ફોન, ભૈલા.
હમ.
અને ત્યારે હું રડી ગયો, કેમ કે મને એવું લાગ્યું મારો કોઈ વડીલ છે.
હમ.
અહીંયા ઘરમાં હું વડીલ તરીકે બધું કરી રહ્યો હતો ને, એટલે I was not crying. મેં કીધું કે સાહેબ, એટલે કે ચિંતા ના કરતા. મેં કીધું બસ પપ્પાને સંભાળી લો. સો દે ટ્રાઈડ, પપ્પાને પણ બહુ જ સંભાળવાની કોશિશ કરી, પણ પછી 2 દિવસ પછી, એટલે એક દિવસ પછી જ ફોન આવ્યો. ત્યારે રૂપાણી સાહેબ સીએમ સાહેબ હતા. સવારે, "હિતુભાઈ." મેં કીધું, "જી સાહેબ." એટલે કે તૈયારી કરી લો નરેશભાઈની. એક જ દિવસના અંતરમાં. બેઝિકલી એવું હતું કે અમે સ્મશાનથી મહેશ બાપાની વિધિ પતાવીને આવ્યા ને ઘરે, ત્યારે જ ઘરે હજી તો હું પગ મૂકું છું અને મને ડૉક્ટર સાહેબનો ત્યાંથી ફોન આવ્યો હતો હોસ્પિટલથી કે નરેશભાઈને અડધા ટકાથી પણ ઓછા ચાન્સ છે, વેન્ટિલેટર હટાવવાની જરૂર. મેં કીધું, હટાવતા નહીં, let it be whatever it is. પણ એ એક દિવસ પછી સવારે સીએમ સાહેબનો ફોન આવ્યો એન્ડ then સ્મશાનમાં મહેશ બાપાને અમે લોકોએ ચંદનના લાકડાના આન તેન બધું કરીને એમને ગાંધીનગરના સ્મશાન ગૃહમાં એમને અંતિમ વિધિ કરી હતી. એટલે કેમ કે એમને કોરોના નહોતો એટલે લાકડા ઉપરને એ રીતે કર્યું હતું. પછી પપ્પાનું થયું એક દિવસ પછી. હવે એ વિધિ કરવાની હતી, કેમ કે પપ્પાને કોરોના હતું એટલે શું કહેવાય, મશીનમાં, That ઇલેક્ટ્રિકમાં.
Electric.
સો એ આખું ગાંધીનગર સ્મશાન ગૃહમાં અલગ અલગ જગ્યાએ છે અને મેં બધાને ફોન પર કહી રાખ્યું હતું કે બાપાનું જ્યાં થયું હતું ત્યાં નથી કરવાનું, પપ્પાનું અલગ અહીંયા લઈ જવા પડશે મશીનમાં. એટલે બધા લોકો, સમજુ લોકો, સિનિયર લોકો બધા, એ લોકો રાહ જોઈને બેઠા હતા. અને હું ને અમે બે ત્રણ જણ હતા જે લોકોએ આખું પેલું સૂટ આપણે પહેરતા હતા, શું કહેવાય?
PPT.
હા,
PPE kit.
PP.
એ આખું પહેરીને હતા because એ રીતે જ લઈ જવાના હતા. So we took him there. જેવા એમ્બ્યુલન્સથી ઉતર્યા તો બધા આમ આમ આમ, એટલે અમને ખબર ના પડી ક્યાં જવાનું. તો we went ક્યાં કે જ્યાં લાકડે મહેશ બાપાનું હતું ને ત્યાં જ ડિરેક્શન બધાએ ત્યાં જ અમને મોકલ્યા. સો I didn't understand. અને હું કે આ પેલું હતું એ ક્યાં છે, ક્યાં છે? હું બોલું પણ અંદરથી કોઈને સંભળાય ના સંભળાય. એક તો ઘોંઘાટ બહુ હતો, આ સમય હતો, તોય 1 કિલોમીટર 2 કિલોમીટર લાંબી લાઈન લાગી ગઈ હતી ગાડીઓની અને બહુ જ લોકો થઈ ગયા હતા. એટલે હું લઈ જાઉં, લઈ જતા જતા ત્યાં જ ગયા જ્યાં મહેશ બાપાને અંતિમ ક્રિયા કરી હતી અમે. અને મેં કીધું, આ નહીં, આપણે મશીનમાં જવાનું છે, કેમ અહીંયા લાયા? હજી તો હું બૂમો પાડું, ગુસ્સે થઉં બધાની સામે અને બધા કે આ બાજુ. પછી મને ખબર પડી કે મારા પપ્પા પોતાના મોટા ભાઈને પગે લાગવા ગયા હતા. એ ત્યાં પગે લાગ્યા અને પછી અમે એમને ત્યાં લઈ ગયા. And this is what the bond between two brothers. આ બે ભાઈઓની આ વાત હતી. આ કોઈને ગળે ઉતરે ના ઉતરે, I don't care, but this is what it is. અને એવું જ છે. અને હજી સુધી તમને બીજી પણ વાત કહું, માનવામાં અમુક લોકોને આવે, અમુક લોકોને ના આવે.
અમારો બંગલો છે ત્યાં અમે બહાર બાપા પપ્પાનો ફોટો રાખ્યો છે આંગણામાં. કેમ? એનું કારણ છે. ઘરની અંદર હોલમાં રાખવાનું એ બરાબર છે, પણ આંગણામાં એટલા માટે રાખ્યું છે, મંદિર તો આપણે ના કહી શકીએ પણ એ ટાઈપનું એક બનાવ્યું છે, because રોજના રોજ 50થી 100 માણસ બહારથી આવે છે, એ ફોટો જોવે છે, આમ કરે છે ને જતા રહે છે. એ લોકોને અંદર ઘરમાં નથી આવવું, એ લોકોને ત્યાં ખાલી આમ કરીને નીકળી જવું છે. મહેશ નરેશ ફોટા, બસ ફોટા પાડે આવીને એવું.
આમ ફોટા પાડી લે.
એટલે અમે બહાર રાખ્યું. ત્યાં છે ને અમે બે અગરબત્તી કરતા હતા. મમ્મી બે અગરબત્તી ટકે જ નહીં, એક જ અગરબત્તી ટકે. કેટલા મહિના સુધી ટ્રાય કર્યું, બે અગરબત્તીમાંથી એક ઓલવાય જ જાય. એટલે કે હિતુ, મેં કીધું મમ્મી એક જ કરો. અમે લોકોએ શ્રાદ્ધ, આમાં તુલસી શ્રાદ્ધ કર્યું, બે હવન રાખ્યા. બીજું હવન એમાં સળગે જ નહીં. બીજું હવન પેલા મહારાજ જે હતા ને થાકી ગયા કે ઘી નાખો, હવે પેલું નાખો, હવે તેલું નાખો, લાકડા નાખો. હું આમ કરીને જોઉં, હું મમ્મી સામે જોયું, બે હવન સળગે જ નહીં, એક જ રહ્યું. એટલે I believe, strongly believe, આ બે એક જ હતા. એટલે they had to go together. અને આજ આમની સ્ટ્રેન્થ છે અને આ જ વસ્તુ લોકોએ સમજવી પડશે કે ખાલી સંગીતકાર કે હીરો કે એન્ટરટેનર્સ નહોતા, એ લોકો બે ભાઈ કેવી રીતે હોવા જોઈએ એ કહેવા આવ્યા હતા ઇન this world.
હમ હમ
અને એ એક બહુ બિચારો એક નાનો માણસ હતો, એણે મને કીધું હતું જ્યારે આવ્યો ને બાપા પપ્પાનું શ્રાદ્ધ ને અને શ્રદ્ધાંજલિ આપવા બધા લોકો બહુ જ હજારોની સંખ્યામાં બધા આવે ને જાય, ત્યારે એ આવ્યો હતો. એ કે સાહેબ આ બે ગાંધર્વ છે હતા, એ લોકો આપણને કહેવા આવ્યા હતા હો કે આ રીતે જીવાય. બહુ નાનો માણસ, ગરીબ માણસ હતો અને એને હું પગે લાગ્યો હતો because he was telling the right thing. That is the fact.
રાત્રે બાપા રિસ્પોન્સ આપે કે ના આપે, પણ પપ્પા ચેર લઈને એમના બેડ, એમના ફેસની સામે બેસે અને બહુ બધી વાતો કરે, જવાબ આપે ના આપે, રિસ્પોન્સ આપે ના આપે, but it was a ritual કે પપ્પા ત્યાં બહુ બધો ટાઈમ એમને બેસે, આખા દિવસની દિનચર્યા કે હું અહીંયા ગયો તો હું આમ કર્યું, મેં આમ કર્યું, એ બધું કન્વર્ઝેશન કે ભલે બાપા જવાબ આપે કે ના આપે. It is such a big thing. અત્યારે કોઈને કોઈની સાથે બેસવાનો સમય નથી. એમાંય જો આપણે જરાક રિસ્પોન્સ ના આપીએ તો the other person would just go. આ મેં જોયું છે.
હમ.